આજથી આણંદ શહેરમાં ધો-12 અને ધો-10 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કલેક્ટરે વિદ્યાર્થીઓને ગુલાબના ફૂલ, પેન અને ચોકલેટ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. આજથી આણંદ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. જિલ્લામાં ધો-10માં 31,290 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધો-12 સામાન્ય પ્રવાહમાં 12,609 અને વિજ્ઞાન પ્રવાહમાં 4,159 વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાશે. પરીક્ષાના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓનું ચોકલેટ, મીઠાઈ અને ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે કેન્દ્રના પ્રવેશદ્વાર અને વર્ગખંડમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે પરીક્ષા કેન્દ્રો પર શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જરૂરી દવાઓ, ઓઆરએસ અને મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આણંદ જિલ્લામાં ધો-10ની પરીક્ષા 40 કેન્દ્રો પર લેવાઈ હતી, જેમાં 31,290 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરંતુ પહેલું પેપર ગુજરાતીનું સરળ હોવાથી વિદ્યાર્થીઓમાં આનંદ વ્યાપી ગયો હતો અને ગુજરાતી વિષયમાં પુસ્તક આધારિત પ્રશ્ન પૂછાતા વિદ્યાર્થીઓને સરળતા રહી હતી. નિબંધ નારી તું નારાયણી અને માતૃભાષાનું મહત્વ શું એ વિષય ઉપર પૂછાતા ખુશી વ્યાપી ગઈ હતી. આમ બપોર બાદ ધો-12ની પરીક્ષાનો પ્રારંભ થયો હતો.